તમને જરૂર છે ટેકાની ભાઈ મારા, અમને જરૂર છે કેશની. હાલો પથારી ફેરવીએ દેશની. છ મહિના હાલે તો ગંગાજી નાયા, આ વર્ષોની વાતુને મેલો. સાત પેઢી નિરાતે બેસીને ખાય, બસ એટલો જ ભરવો છે થેલો. દોવા દે ત્યાં લગી જ આરતીયું ઉતારે છે ઓલી કાળી ડિબાંગ આ ભેંસની. હાલો પથારી ફેરવીએ દેશની. ફાઇલોના પારેવા ઘૂંઘું કરે છે, હવે ચોકમાં દાણા તો નાખો. ગમે તે કામ કરો, અમને ક્યાં વાંધો છે, બસ આપણા પચાસ ટકા રાખો. ચૂલે બળેલ કોઈક ડોશિયુના નામ પર આપી દ્યો એજન્સી ગેસની. હાલો પથારી ફેરવીએ દેશની. દેકારા પડકારા હોબાળા રોજ રોજ વાગે છે નિત નવા ઢોલ. જેને જે સોપાશે એવો ને એવો અહીં અદલ ભજવાશે એ રોલ. નાટકની કંપનીઓએ ઈર્ષા કરે ભલે આપણે ત્યાં ભજવાતા વેશની. હાલો પથારી ફેરવીએ દેશની. પ્રજાસત્તાક ભારતના પંચોતેર વર્ષની આપ સૌને હાર્દિક શુભકામનાઓ.